નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પીપલ્સ હેરિટેજ ફેસ્ટિવલ દ્વારા એની ૧૧મી શ્રુંખલાના ભાગરૂપે તેમજ વડોદરા શહેરના ૫૧૪માં જન્મોત્સવ નિમિત્તે તારીખ ૧૮ નવેમ્બરથી ૨૪ નવેમ્બર દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જાણીતા ઇતિહાસવિદ ચંદ્રશેખર પાટિલ દ્વારા આયોજિત આ વિવિધ કાર્યક્રમો પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ લોકોને વડોદરા શહેરની હેરિટેજ, કલા સહિત વિવિધ અલભ્ય વારસાથી નવી પેઢીને રૂબરૂ કરાવવાનો છે. આજે સવારે વડોદરા ખાતે આવેલ હેરિટેજ સ્મારકોની જાણકારી લોકો સુધી પહોંચે એ માટે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇતિહાસકાર ચંદ્રશેખર પાટીલે આ હેરિટેજ વોકમાં જોડાયેલાઓને ઇતિહાસથી વાકેફ કર્યા હતા.
આપણે 11મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યા છે, એટલે 11 વર્ષથી આપણે કરી રહ્યા છે. 1511માં લહેરીપુરાનો દરવાજો બાંધવાનું શરૂ કર્યું અને 25 નવેમ્બરે જે મુઝફ્ફર શાહ બીજા છે એ વડોદરા આવ્યા અને એમણે શરૂઆત કરાવડાવી. તો એને આજે આપણે 11મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યા છે. આ કરવા પાછળનો ઉદ્દેશ છે કે લોકો સુધી વડોદરાનો ઇતિહાસ પહોંચે. જે કિલ્લો બનાવ્યો એ આપણે કિલ્લાએ દૌલતાબાદ એવું નામ આપ્યું અને પછી આપણે શરૂ કર્યું. પછી એ બધા કરતાં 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 એક સમય એવો આવ્યો કે આ લોકોની સત્તા પણ જતી રહી અને પછી ગાયકવાડનું શાસન આવ્યું અને ગાયકવાડે પણ એ રીતે કર્યું છે અને ત્યાંથી લઈને આપણે આઝાદ થયા ત્યાં સુધી ગાયકવાડનું શાસન રહ્યું. સયાજીરાવ બીજા છે, ત્રીજા છે, એમણે ઘણું બધું કામ કર્યું છે વડોદરાને બનાવવામાં. એના તો લોકો સુધી એ ખબર પડે એના માટે આપણે આ સેલિબ્રેશન કરી રહ્યા છે અને આપણું આ 11મું વર્ષ છે. અને આપણે જ્યારે વડોદરામાં હેરિટેજ વોક કરી તો સૌથી પહેલાં માંડવી છે, પછી વિઠ્ઠલ મંદિર છે, પછી એના ત્યાં સામે સરકારવાડા છે. એ બધી જ અત્યારે શું પરિસ્થિતિ છે લોકોને સમજાવ્યું છે. અને એવી રીતે પછી મદન મોહનની પોળમાં જઈએ, પછી ત્યાંથી આપણે નરસિંહ મંદિર જઈએ, નરસિંહ મંદિરની જે ગલી છે એ બધું આપણે જોયું. ત્યાંથી આગળ જઈએ તો આપણે મદન શું કહેવાય જૈન મંદિરોને બધું જોયું, પાઠશાળા જોઈ. ત્યાંથી પછી આપણે આગળ અંબે માતાનું મંદિર જોયું અને ફરી પાછા આપણે માંડવી ભેગા થયા. આ કરવાનો ઉદ્દેશ એ છે કે એ બહાને આપણને વડોદરા જોવાનું મળે, શું પરિસ્થિતિ છે એ પણ જાણવા મળે અને લોકો સુધી પહોંચે એના સતત પ્રયત્ન રૂપે આ બધું આપણે કરીએ છીએ.
આ જ કડીના ભાગરૂપે કોમ્યુનિટી સાયન્સ સેન્ટર વડોદરા ખાતે પેઇન્ટિંગ પ્રદર્શનની યોજાઈ હતી, જેમાં કલાનગરી વડોદરાના બ્રાન્ડ એમ્બેસેડર્સ એવા કલાકારોએ ફોટોગ્રાફ્સ, રંગોળી સહિત એન્ટિક ચીજ વસ્તુઓને પ્રદર્શિત કરી હતી. ૨૪ નવેમ્બર સુધી ચાલનાર આ પ્રદર્શનીમાં ચંદ્રશેખર પાટિલ, ડોક્ટર જીતેન્દ્ર ગવલી, અશ્વિની કેતકર, સારંગ ફડનીસ, સંદીપ જોશી તેમજ પ્રસન્ના નારાયણ દ્વારા લેવાયેલ માર્મિક ફોટોગ્રાફ્સ તેમજ રંગોળી આર્ટને સવારે ૧૦થી સાંજે ૬ કલાક સુધી નિહાળી શકાશે.
આ તમે જે ચિત્રો જોઈ રહ્યા છો, ફોટોગ્રાફ્સનું કલેક્શન જોઈ રહ્યા છો, એ આપણે જયંતિ ચાવડા કરીને છે, એમના ચિત્રો છે આ બધા. અને એમણે કર્યું છે એક્ઝિબિશન કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એમાં કરેલું છે અને આનો ઉદ્દેશ્ય લોકો સુધી જાગૃતિ ફેલાવવાની એટલા માટે કરેલ છે, જે તમે ચિત્રો જોઈને નિહાળી શકો છો. આમાં ટોટલ 4થી 5, 5થી 6 આર્ટિસ્ટોએ ભાગ લીધો છે અને એમાંનું આ એક એક્ઝિબિશન છે. આમાં ચિત્ર જો તમે જોશો તો ફોટોગ્રાફ્સ છે બધા અને એના પાછળ એક વાક્ય પણ લખેલું છે, તો એ વાક્યનો મર્મ આવી જાય એ ચિત્ર દ્વારા, એનો એમને કલાકારે પ્રયત્ન કર્યો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.